અને થોડીક અમથી ડુંગળી જડી છે, કોઈ દાંત કાઢશો નહીં. જો
હું જ કાઢું.
ટીટીયો લવ આમ ટીટીયો.
લે.
આખરે અમારી અશ્વિનભાઈની શાન આવતો હોય તારે હેપી બર્થડે.
અરે વાહ, કેટલા પૈસા દેવાના?
ચારસો ની ચા.
ચારસો રૂપિયા. આ લિસ્ટ આ લિસ્ટ મસ્ત કરી મને, એકદમ સુપર લાગે.
એ ચાય ચા સો સો કરે. એ આમ કરો તો નિષ્ઠી આમ કરો ને.
હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા? મજામાં અને મજામાં દશો? તો તમારું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો આપણે અવાજમાં થઈ ગયો છે ફેર, તમને બધાને ખબર છે હમણાં ચાર પાંચ દી લાડવા ખાધા છે, તો ગુલાબ જાંબુ પણ ખાધા છે, લાડવા તો ઓછા ખાધા છે. અને આજે બી એવા છીએ વાડીએ સીધા કેરી ખાવા.
એટલે કેરી ખાવા હું એને લાવ્યો, હું કે ત્રણ ચાર દિવસ તો આપણે લાડવા અને ગુલાબ જાંબુ ઘણું બધું ખાઈને ખાઈને લગ્નનું ખાઈને હવે કંટાળી ગયા છે. એટલે હું કહું હાલ વાડીએ એકાદો આટો મારીએ અને કેરી ખાઈ. કેરી આવી છે કે નહીં તમને બતાવીએ.
આમ જો અહીંયા
આવી?
એ કાકા કાકા
હા હા
કેરી કોડી મોટી માનું કઈ ખીરું.
એ કાકા, એ હાલો જોડી કેરી આઈ કોડ એ ખામે હામે પડી જો ને, મને ખાવા મારે ખાવી છે, મને
હા બોલો ક્યાં? હા વાહ, હા છે હો મને લાડ બધી કેરી આવી છે આમાં. જો તમને નજીકથી બતાવું. હા જો ફાલ ઘણો બધો આવ્યો આંબામાં.
કાઢી જો ને.
હું હું આ આંબામાં કેરી છે ને આવવાની એટલી છે ને કે અમારે આખું ઘર ખાઈને ખાઈને ખૂટી, સોરી અમારે આખું ઘર ખાઈને ખાઈને ધરાઈ રહે ને તોય કેરી નથી ખૂટવાની, એટલી કેરી આવી.
કેટલી કેવી કા?
કા
હા, અને આ ખેડું છે એ પણ તમને કહી દઉં, અમારા ડુંગળી વાયુ છે એ ખેડી નાખ્યું છે અને આજે આવે છે બાજરી વાવવા.
હા,
તો ખેડું છે ને એમાં બહુ આમ તૂટી ગઈ હોય ને ડુંગળી, એ ડુંગળી તૂટી ગઈ એ આપણે વીણવાની છે આજ, કારણ કે દસક કિલો વીસ કિલો જેટલી નીકળી રે ડુંગળી. તો આપણે વેચતી લાવી નહીં, આખું વર્ષ ખાવા થાય ને એટલે ઘડી ખલ્લો હું કરી લઉં. તો પાંચ છ કેરામાં ભાઈ આપણે હલ્લો કરી લીધો છે અને થોડીક અમથી ડુંગળી જડી છે, કોઈ દાંત કાઢશો નહીં. જો
હું જ કાઢું. જાજુ ગોતી નાખી
જો આયુષ આ બાજુ ખા કરી અને મારા હાથમાં ડુંગળી સીઝો. તો તમારે આખી ડુંગળીનું શાક કરવું હોય તો આ ડુંગળી લઈ જાજો
મફતમાં, ફ્રીમાં.
ફ્રીમાં.
કા
હલ્લો કરેલો છે આમ તો ફ્રીમાં નહીં. હાથ હું લે ઓળવવું?
આપણે નીડીઓ બનાવી ને તો માસો આઈશા કબૂતર કબૂતર કબૂતરી.
આ કબૂતર છે હે?
હા
કબૂતર છે.
હા,
આયુષને પણ મજા આવી જો.
મને પણ મજા આવી.
એવું છું એમાંનું તો માથું ઓલા ઓળવે કે તો ખરું મને.
એ તો નેરિયો બનાવવો પડે ને કઈ તે ઈ આપણે માસો ડાબવું પડે.
હા ઠીક. હેમાનું તને એક વાત કહું છે ને, તને શું ભાવે બોલ ને ફટાફટ.
મને રસગુલ્લો, બબલું, પાણીપુરી અને સમોસા.
એમ
હા,
તો આ સબસ્ક્રાઈબરને તું કાંઈ કહેવા માંગીશ? હું
આ ઘરે અમારી અશ્વિનભાઈની શાન આવતો હોય તારે હેપી બર્થડે ભાઈ, તુમ શિવ સારો સાજો હેપી બર્થડે તમને સાઉનમાં ખુશ નાખે.
આ હમું જો. અરે વાહ, ઠીક. કેટલા પૈસા દેવાના?
ચારસો નીચા
ચારસો રૂપિયા. આ લિપસ્ટિક, આ લિપસ્ટિક મસ્ત કરી મને, એકદમ સુપર લાગે.
એ ચાર સો સો કરે. હાથી ભાઈ સાદે મોટા પાડા ખિસકોલી બેન ગાવી.
ગાને
ખિસકોલી બેન ખિસકોલી બેન જાત્રા કરવા જાતા સ એને મેરી બપ્પા બપ્પાને આસમાં સંદર. મને એટલું આવડે હો ને.
આ લે ખારું ગવાય આવું હળી ગયેલું ગા
ડાન્સ કરું.
કરતો હારો કરજે મસ્ત. હાલ
ટીટીયો લઉં આમ ટીટીયો.
હા લે ને, આમ આગી વઈ જા ઓલપા. આમ પા આમ પા માનું આમ આ બાજુ આ બાજુ એ થોડીક આ બસ લે ન્યા કર. આપણે હલ્લો કરીને નવર્યા છા, તરત જ ટ્રેક્ટર આવી ગયું છે અને આપણી વાડીમાં વાવે છે અત્યારે બાજરો, બાજરીની વાવેતર કરે છે અત્યારે. અને જે ટ્રેક્ટર હાલે છે ને એની પાછળ કેટલા બધા બગલા રખડે છે, કારણ કે જીવજંતુ આમ ઓલા નીકળે કે નહીં નીચેથી જમીનમાંથી, એટલે એ બગલા ખાવા આવ્યા છે. અને અમે આ બાજરો અત્યારે કરવી પોણા બે વીઘામાં જેટલી ડુંગળી હતી એટલામાં તો આપણે બાજરો કરીએ છીએ. તો છે ને અમારે એક વર્ષ બાજરો હાલે. અને છે ને એમ બીજું તમારે શું કહેવું, વધે એ વેચી દે છે. અને અત્યારે જે ટ્રેક્ટર હાલે છે એમાં અશ્વિન બેઠા છે, એ તમને હું બતાવું. જે આ બાજુ ટ્રેક્ટર આવી રહ્યું છે અને આ અશ્વિન બેઠા છે આમાં જો.
ઈ માનુ, આયુષ અને અશ્વિન એને એક ભાઈ આંકવા વાળા છે. અને આ બાજુ નોકરા જ બગલા છે જો.
The next day.
Good morning બધાને, કેમ કે આજે બીજો દિવસ થઈ ગયો છે અને મેં આ ગામાં રૂમાલ નાખ્યો એનું કારણ એવું છે, એના હગા મામા પાછા થયા છે. તો મારે અને મારા મમ્મીને બંનેને જવાનું છે પાણી ઢોવામાં અને દક્ષાને રહેવાનું છે ઘેરે. કાં
મારે ઘરે હીરા ખસવાના છે.
હીરા ગહવાના છે?
હા, પણ આ ઘંટી તો હજી હલે છે, ફીટ નથી કરી.
ઘંટી તો હલે જ છે ને, એ બોલ એટલા ફિટ કરવાનું બાકી છે એટલે.
મને હીરા આવડે છે કે નથી આવડતા?
આવડે છે ને, બધાય આવડે.
મને બધા હીરા આવડે છે. મેં છ વર્ષ હીરા ખસ્યા. કેટલા? છ વર્ષ.
હમ
અહીં આવીને પણ બે વર્ષ ગયા કા.
હા,
હમ
અને જા જવાનું છે અહીંયા, કેમ કે મારે બંને ફોન આવ્યો કે આજ પાણી ઢોવા છે, એ કે તમે આવો, તો હું ને મારી મમ્મી બંને જાય છે પાણી ઢોવામાં. અને દક્ષાને તો આજે કાંઈ કામ છે નહીં, એ તો હાવ ફ્રી છે. આટા મારે જો મોજે દરિયા. હા
કઈ કામ ન હોય ઉનાળામાં તો હાવ નવરા રહેવું.
હમ કાંઈ નહીં, સારું હાલો. તો હવે છે ને આપણે ક્યાં જવું?
સાણિયા સાવ ઉપડો, હાલો અહીંથી.
તારે ના આવવાનું?
હાલવા દે માનું એને.
તારે ના આવવું?
ના ના, મને હાવ ને કારજમાં શું આવે, કંઈક લગ્ન હોત તો આવે.
તો લગ્ન કરીને તો હવે ધરાણી નથી, તો હવે ગુલાબજામ
ધરાઈ ગઈ ને. હજી આપણે પમદી શ્રીમતમાં જવાનું છે.
મારે ના આવવું.
તો તમને આવે કઈ નહીં, હું એકલી જાય
ઓલી વખતે તે કેમ એકલા વિડીયો ઉતાર્યો છે, આ વખતે એકલા ઉતારી લઈએ, બરાબર?
શ્રીમતમાં. એમ ઓલી વખતે ક્યાં ગઈ હતી?
હા,
સોનગઢ શ્રીમતમાં ગઈ હતી ને, એકલી જ મેં બ્લોગ બનાવ્યો હતો અને હજી પણ બનાવવાનો જ છે. તો એવું કઈ ન હોય કે તમે હોય તો જ બને.
શ્રીમત કોનું છે એ તો કે.
મારા મામાની છોકરીનું
હા, એમ કેવું પડે ને, ક્યાં ગામ જવાનું શ્રીમત કરવા?
ઓલો અહીંયા સિત્સર, સિત્સર.
જો એટલે મામા ઠેક યાદ આવી ગયું કે મામા છોકરીને શ્રીમત છે તો ગામનું નામ તો યાદ નથી.
એવું નથી અહીંયા નો સડે, નકર ગામનું નામ તો આવડતું જ હોય ને.
મામાની છોકરીનું નામ શું છે?
કાયુષ, કિરણ,
અને જમાઈનું?
ગૌતમ.
અરે વાહ, યાદ તો લાગે. અટક કેવી છે?
એ અટક એની નથી ખબર.
<laughs> ન યાદ હોય, મને ખબર હોય ને.
માનું કઈ કહેશો તમે ઓડિયન્સને?
માનો એ કાલે સારા ગીત ગાયા હો, પણ મોજ કરાવી દીધી.
મને એક ગીત ગાઈ દે ને બાલ મંદિરનું.
ન ગાય
હાથી પગ જાડા લાગ્યા કોને?
અને બેસાડો.
કાંઈ નહીં, સારું હાલો. હવે છે ને આ માનું ના કાંઈકીને બંને નખરા નહીં ખોટે અને વિડીયો આપણે કરીએ એન્ડ, કેમ કે મારે થાય છે મોડું. અને હું ઓકે,
મારે આવું તમારી આરે ખિસકોલી મામા.
ના ના હો, નથી લઈ લેવા.
ખિસકોલી.
અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ દબાવી દેજો. હવે ફરી મળશું કાલ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.